થઈ ગઈ ક્યારે પૂરી થઈ ગઈ, પણ દસમામાં આવ્યા એટલે ગામની ડોસીએ પૂછશે ગગી પાસ થઈ? ઈ ભલે ને બે ધોરણ પાસ હોય, બધાનું ધ્યાન તમારો ફોકસ કરે. જેમ કેમેરો કેમ હોય એમ, જો ગગો નીકળો કે નહીં, હવે હું નીકળો તને શું છે, ના ના એ કે એમ હાલતો જરા પાસ થવું પડે ને. હવે ઈ બધા તમારા ઉપર ધ્યાન ફોકસ કરીને બેઠા હશે, એટલે ગામ ગધરે તો સો ટકા થશે જે રિઝલ્ટ આવશે. તમને ખબર, તમે બીજા કોને કહેશો કે નહીં કહેશો, બધાને આખા ગામને ખબર હશે ગણિતમાં તને ચોત્રીસ માર્ક આવ્યો, બધાને ખબર પડી જશે. એની ચિંતા ન કરજો. જીવનમાં તો બધું પરિવર્તનશીલ છે, બધું બદલા કરે, પણ એક વસ્તુ છે કે જે પરીક્ષા આવે ને જો પરીક્ષાને માણતા આવડી ગયું તો જીવન જીતી ગયા. પરીક્ષાને માણવાનો મતલબ એવો છે કે તમને એમ લાગે કે વાહ શું વાત છે, હું સત્યાવીસ તારીખની રાહ જોઉં છું, મારા રૂવાડા ઉભા થઈ જાય છે, અરે વાહ મારી પરીક્ષા છે, મને પરીક્ષા આપવાની મજા, મને પરીક્ષા આપવાની, મને પરીક્ષા આપવાની. સાચું બોલો ખોટું? હા, તમારા સરપંચ બધું જોવે છે. પરીક્ષા આપવાની મજા આવશે. જે વિદ્યાર્થીના હૃદયમાંથી આ શબ્દ આવ્યા એ પરીક્ષા આપતા પહેલા એ પરીક્ષાને જીતી ગયો. આ હું એટલા માટે કહું છું કે મારા પોતાના વ્યક્તિગત અનુભવ, આ મેં અનુભવ ત્યાં અઢારસો વિદ્યાર્થીની સામે શેર કરે, તમને પણ હું કહું છું કે શું થાય, કેવી રીતે એક્ઝામ દેવાય. હું જ્યારે દસમા ધોરણમાં ભણતો, અગિયારમાં ભણતો, બારમા ભણતો, કોલેજમાં ભણતો, મને એક્ઝામ દેતા તો મને કોલેજના બીજા વર્ષમાં આવડી. તમારે જેમ દસમા ધોરણમાં હતો ત્યારે માત્ર ઓગણપચાસ ટકા આવે, ગણિતમાં પાંત્રીસ નીકળી ગયા ને પાર્ટી બી ભાઈબંધ નીકળી ગયા. ખબર જ નહીં કે પરીક્ષા કેમ દેવાય, બીક લાગે, ડર લાગે, શું થશે શું થશે, હૃદય ધબકારા વધી જાય, શ્વાસ હટી જશે ને ત્યારે આવું થશે. કાલનો મેચ કોણ જીત્યો?
બધી ખબર હોય હો. પરીક્ષા તો ભલે આવે, પણ કાલે તો ભાઈ, કાલે તો જોરદાર, કાલે તો મેં થોડોક મેચ જોયો. અને આ ક્રિકેટમાં કોઈ રમવા માટે વિરાટ કોહલી રમવા આવે, સેન્ચુરી કઈ ને કાલે, છેલ્લો બોલ અને બે ર- બધી ખબર હોય. આ ગામડાના છોકરાઓ એમ કોઈ ડરે એવા નથી, એટલે કોઈ ભયભીત થાય એવા નથી. પણ જોવાનો મતલબ એવો છે કે જ્યારે રમવા માટે કોઈ બેટ્સમેન રમવા ઉતરે ને, ત્યારે એના અંદર કોન્ફિડન્સ જે છે ને, એ જ એના જીતનો એકમાત્ર કારણ. કોન્ફિડન્સ, આત્મવિશ્વાસ. અને આત્મવિશ્વાસ માટેનું એક સૂત્ર છે. તમને એક મંત્ર મારે આપવો જોઈ છે? મંત્ર એના માટે મંત્ર છોકરા જોઈ છે? બસ આ મંત્ર જો તમારા હૃદયમાં વારંવાર બોલ્યા કરશો અંદરથી. પણ છોકરો, એક પ્રોબ્લેમ છે આમ ખુદડી ઈ છે કે આ મંત્ર ઇંગ્લિશમાં જ હાલશે? હાલશે? હાલે હાલે, અરે વાહ, તો વાંધો નહીં. કે ઇંગ્લિશમાં મંત્ર હું બોલીશ ને તમારા પાછળથી બોલવાનો છે. રેડી છો બધા? રેડી? ચાલો, હવે જો મંત્ર છે તમારા આત્મવિશ્વાસ, કારણ કે આત્મવિશ્વાસ જો હટી ગયો, ગુલી બોલ નાખે. એટલે આવશે, એવો પ્રશ્ન આવશે, પણ એ સમયે તમારે એક શબ્દ બોલવાનો છે, યસ I can. શું થાય ગુજરાતી એનું? હા, હું કરી શકીશ. બરાબર ને? આ તમારી માનસિકતા જે છે એ જીવનના બધા જ મેચ જીતાડી દેશે. I can, yes I can, હું કરી શકીશ, જવાબ આપી શકીશ. મને નથી આવડતો પણ લખવાનું શરૂ તો કરું. શ્રદ્ધા તમારા ઉપર જો પૂરતી માત્રામાં હશે.